પાદરા તાલુકાના ગામેઠા ગામથી વડતાલ ધામ તરફ પગપાળા જવા નીકળેલા ભક્ત ભાઈઓને ગામેઠા ગામના સરપંચ શ્રી દ્વારા સ્મૃતિરૂપે ટી-શર્ટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરપંચશ્રીએ યાત્રાળુઓને શુભકામનાઓ પાઠવી હતી અને સૌને સલામત રીતે યાત્રા પૂર્ણ કરવાની પ્રાર્થના કરી હતી. ગામના લોકો દ્વારા યાત્રાળુઓને પાણી, નાસ્તા તથા જરૂરી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમથી ગામમાં આનંદ અને ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું.
ગામેઠાથી દર સાલ લગભગ મને ખ્યાલ નથી, વીસેક વર્ષથી આવે છે. બહુ જૂનો સત્સંગી અમારા ગામમાં છે. સત્સંગી છોકરાઓ, વડીલો, ભૂલકાઓ ઘણા ટાઈમથી વડતાલ, ગામેઠાથી વડતાલ પગપાળા આવે છે. એ સંઘને ગામેઠાના સરપંચ શ્રી એ ટી શર્ટો આપેલી છે દરેકને. સ્વામિનારાયણ લખેલું છે ભગવાન, મસ્ત ટી શર્ટ, મસ્ત કલર છે. બધા છોકરાઓ ખુશ થઈ ગયા છે. અને અમે લગભગ મને પાંચ વર્ષથી અમે આવીએ છીએ. અમે વજેસંગ, મુકેશ, પછી અમારે તો જાગો છે, એવા અમરસંગ છે, પછી બીજો એક મારો ભાઈ સુરેશ છે, એ બધા પાંચ છ જણ, સંજય, અમે પાંચ છ જણ એમાં નાસ્તો લઈને આવ્યા છીએ. અમને એક આનંદ આવે છે. એવું કશું છે નહીં, પણ વડતાલથી ચાલતા ગામેઠાથી વડતાલ આવે તો એની માટે અમે નાસ્તો ગમે ત્યાં વચ્ચે અમને ઊભા રાખી નાસ્તો આપીએ છીએ. આ વખત પામોલમાં મળ્યા છે. આ પામોલ ગામમાં છે અને પામોલ ગામમાં એમને મસ્ત નાસ્તો, સૂકો નાસ્તો છે, મતલબ કે ભૂસું, અંદર બિસ્કીટ, ચા. એક ભગવાનના નામમાં આનંદ આવે છે. કશું છે નહીં આમાં, પણ આનંદ તરીકે અમે ભગવાનને એ પગપાળા યાત્રા કરે છે એટલે અમે આટલી એમને સેવા કરીએ છીએ. અને ભગવાન એમને સારા સારા મસ્ત સ્વસ્થ રાખે અને દર સાલ આ સાલની જેમ આવતી સાલ પણ જેટલી એમની ભગવાન આવડતા રાખે એટલે દર સાલ ચાલતા આવે અને ભગવાન જે એમની મનોકામના હોય એ પૂર્ણ કરે. જય સ્વામિનારાયણ.